જય માતાજી મિત્રો. મિત્રો, કાગડો અને કોયલ આપણને ખબર છે, બંનેના કલર એક જ છે, બ્લેક. છતાં પણ તમને કોનો વોઇસ વધારે સારો લાગશે? તો કોયલનો. કેમ? કોયલ મીઠું મીઠું બોલે છે, પણ શું બોલે એ આપણને નથી ખબર. કાગડો કા બોલે એ પણ આપણને નથી ખબર કે શું બોલે છે. એટલે મારે કહેવાનું મિત્રો કે આજે સમાજની અંદર કોયલ જેવા માણસો બહુ છે. મીઠું મીઠું બોલીને એ તમને લોકોને છેતરી જાય છે. પણ ત્યાં આપણી સમજદારી ને આપણી સમજણ હોવી જોઈએ. કાગડો કા બોલે છે, પચાસ કાગડા ભેગા કરી દે છે કે એની ભાષામાં એ સમજી શકે છે. એટલે જ કેવું છું મિત્રો કે કોયલ જેવું મીઠું બોલવાવાળા આજે સમાજની અંદર બધા બહુ છે અને એ બધાને આજે સાચું લાગે છે. જ્યારે કરવું માણસ બોલે છે એ અત્યારે માણસને ગમતું નથી, પણ એ જે કરવું બોલતો છે ને એ સત્ય છે ને કોયલ જેવું મીઠું છે બોલે એ હંમેશા ડાયાબિટીસ થશે ને. પણ આજે મીઠું બોલનારો માણસ આગળ નીકળી જાય છે અને સત્ય બોલીને સામેવાળાને કરવું લાગે છે એ માણસ આજે પાછળ રહી જાય છે. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કાગડો કા બોલે છે, પચાસ કાગડા ભેગા થઈ જાય છે. કેમ? તમને નથી ખબર પડતી સમજણ કે કાગડો શું બોલ્યો, પણ એના સમાજના કાગાને ખબર પડે છે કે શું બોલ્યો છે. બસ, સાચો માણસ નો અવાજ ભગવાન સુધી પહોંચે છે અને મીઠું બોલનારો માણસનો એ પણ ત્યાં પહોંચે છે. એટલે નિર્ણય લેવા વાળો ઉપર વાળો છે, પણ સત્ય બોલવાનું, ભલે કરવું બોલો, સમય વાળે ખોટું લાગે, પણ સાચી વાત હોય ત્યાં સાચી જ બોલવું સાબિત કરવાની. હા, બે પાંચ તોલાની અંદર તમે કદાચ તમારી વાત કરવા જશો તો તમારી હકારાત્મક કરી લાગશે, તો ત્યાં ધીમે ધીમે હટી જવું, પણ સત્યને લાગે લાગવું, ભલે સામે વાળાને ખોટું લાગે, પણ સાચી વાત કરતા શીખજો. જય માતાજી.